સુરત જિલ્લાના બારડોલીનગરમાં આસપાસના સાત ગામોને બારડોલી નગરપાલિકામાં સમાવેશ કરવાની કવાયત લઈને વિરોધનો શો ઉઠ્યો છે આજે મોટી સંખ્યામાં તમામ ગ્રામજનો રેલી સ્વરૂપે નીકળી બારડોલી પ્રાંત અધિકારીએ આવેદનપત્ર આપ્યું હતું

અને આજે આ સાત ગામોમાં મોટી સંખ્યામાં સરપંચો સાથે ગ્રામજનો રેલી યોજી હતી હું પિયુષ પટેલ ધામરો લુંબા ડેપ્યુટી સરપંચ આજ રોજ જે નગરપાલિકામાં ભેરાવા બાબત માટે જે આઠ ગામો નામંજૂર છે એ બાબતે અમે મૌન રેલી કરી છે સાઈ મંદિર થી પાન કચેરી સુધી જે આજે પાંચ કિલોમીટરની રેલી છે એ પહેલા તો સૌને ધન્યવાદ કે ખૂબ સરળ રીતે

એ બાબતે સૌ ગામજનો ને જે તકલીફ પડે છે ને સૌનો વહીવટ એવો છે ગામ પંચાયતનો કે આજે તમે જોઈ શકો કે હરેક ગામ જે બારડોલીની આજુબાજુ છે એ હરેક ડેવલપિંગ છે ડેવલપિંગ એટલે કે એવું છે કે છેલ્લા કેટલા વર્ષોથી સારામાં સારું ડેવલોપિંગ સૌને સુવિધા મળે છે કોઈ પણ સરપંચ ઉપસરપંચ કે સભ્યને કોઈ પણ ચર્ચા કરે તો એમનું કામ તરત તાત્કાલિકપણે થાય છે ત્યાર પછી જે એમને નગરમાં માં આવવું પડે અહિયાં કોઈ પણ વેરા બાબતે વધે છે કે કોઈ પણ એક ડોક્યુમેન્ટ અરજી આપી હોય તો એ લોકો કેવી રીતે રોજ બગાડી ને આટલા પાંચ કિલોમીટર દૂર આવે એટલે ઘણી એવી તકલીફો છે એ કારણોસર અમે જે અરજી આપવા આવ્યા છે અહિયાં કે ભાઈ અમારું ગામ જે છે એ સુંદર ગામડું છે ને વહીવટ બહુ સુંદર છે તો એ યથાવત રહે એ બાબત અમે આવેદન પત્ર આપવા આવ્યા છે છેલ્લા કેટલા વર્ષોથી બાડોલીના બાબેન અસ્થાન આફવા ખલી તેન ધામરોડ નડીદા ગામ મોને નગરપાલિકાનો સમાવેશ કરવાતા કવાયત હાથ ધરી હતી બાળોલનગરની ખાસ પાસ આવેલા આ ગામોમાં મુખ્યત્વે મધ્યમ અને ગરીબ વર્ગની વસ્તી ધરાવે છે આવા ગામોને પાલિકામાં જોડાણ કરવાથી તેઓને મોટા વિરામ ભરવાનો ભારણ છે અન્ય સુવિધાઓ જરૂરી મંજૂરીમાં શહેરી નિયમોનો લાગુ પડે છે રૈસોમાડે નુકસાન કારણ અનુભવી રહ્યા છે નમસ્કાર હું ચેસ્તા સમીર રાઠોડ અસ્તાન ગામ અસ્થાન ગામના ડેપ્યુટી સરપંચ સમીર રાઠોડની વાઇફ છું આજે આ સાત ગામજનો અસ્તાન ધામરોદ ઈસરોલી આફવા ખલી તૈન આ બધા ગામો જે સાતે સાત ગામના લોકો દિલથી આજે જે ભેગા થયા છે ગામ બચાવો સંસ્કૃતિ બચાવોની આપણા જે રેલીમાં તો એમાં ખૂબ ખૂબ આભાર થયેલા હતો અને આજે આપણું જે સાત ગામો જોડાવા માટે જે આપણે એના વિરોધમાં ઊભા થયા છે એનું રીઝન એ જ છે કે ગ્રામ્ય વિષ્ટારની દરેક ખેતીથી લગતીને પશુપાલન સાથે લોકો જોડાયેલા છે એ લોકોની આર્થિક સ્થિતિ પણ એટલી નથી તો જો નગરપાલિકામાં જોડાય તો એ લોકોના વેરાથી લઈને કેટલા બધા ચાર્જીસ વધી જાય અને ગરીબ લોકોની વસ્તી વધારે છે ગ્રામ્ય વિસ્તારમાં તો પહેલાં તો સરકાર એના પર ધ્યાન આપે અને ત્યાર પછી નગરપાલિકામાં સમાવેશનો વિચાર કરે અને અસ્તાન અમારું જે ગામ મારા ગામ હસબન્ડ ત્યાંના ગેપ્યોથી સરપંચ છે તો ગામજનોએ તેમને વોટ આપીને લાવ્યા છે તો પહેલાં અમારો ફરજ છે કે અમે તેમની સાથે રહીએ અને હંમેશા સાથે રહીશું અને બીજું કે ગામ જેનો હંમેશા આવી રીતે એકત્રિત થઈને પોતાની શક્તિ બતાવે તો આપણે આપણી દરેક યોજનામાં આગળ વધી શકીશું અને મારી સરકાર સીને અપીલ છે કે અમે અહીં સુધી જે રેલી કાઢીને આવ્યા છે અમારા જે નગરપાલિકામાં જોડાઈ જવાનો વિરોધ છે તો એ બાબતમાં અમારી રજૂઆત સાંભળે અને અમને સરકાર શ્રી પર વિશ્વાસ છે કે દરેક ગામજનના હેતુ માટે નિર્ણય આપશે નમસ્કાર આજે બાડોલી નગરપાલિકામાં નહીં જોડાવા ઈચ્છતા ગામોના રહીશો એ વિશાળ રેલી યોજી હતી જેમાં પણ અનેક ગામોના અને ભાજપ સમર્પિત ના હોદ્દેદારો પણ રેલીમાં જોવા મળ્યા હતા જોકે હાલ આ ગામો ને જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી ની દરખાસ્ત સરકારે મંજૂરી આપી નથી તેથી બાડોલી પાલિકાનું હદ વિસ્તરણ હાલ પૂરતું માફુક છે સરકાર જયારે વિસ્તરણ મોકુફ રાખ્યું છે સુરેશ રાઠોડ પાડોલી